અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતનું આકાશ હવે ટૂંક સમયમાં જ રંગબેરંગી પતંગોથી ભરાઈ જશે. ગુજરાતનો સૌથી લોકપ્રિય અને ઉર્જાથી ભરપૂર તહેવાર એટલે ઉત્તરાયણ. બે હજાર છવ્વીસની આ ઉત્તરાયણ ખાસ છે, કારણ કે એક બાજુ ગ્લોબલ લીડર્સ અમદાવાદના મહેમાન બન્યા અને બીજી તરફ મોંઘવારીના પવન વચ્ચે પણ અમદાવાદીઓનો ઉત્સાહ સાતમા આસમાને છે. રાયપુર દરવાજાથી લઈને સાબરમતી રિવરફ્રન્ટ સુધી અત્યારે બસ પતંગબાજીનો જ માહોલ જોવા મળી રહ્યો છે. જોઈએ આ ખાસ અહેવાલ કાયપો છે.
રાયપુર બજારની રફતાર. અમદાવાદના પૂર્વ વિસ્તારનું પ્રવેશદ્વાર એટલે રાયપુર દરવાજા. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસ બાકી છે, ત્યારે હવે બજારની રોનક બદલાઈ ગઈ છે. મોડી રાત સુધી ધમધમતા આ બજારમાં પતંગ રસિકોની ભીડ એ વાતની સાક્ષી પૂરે છે કે ગમે તેટલી મોંઘવારી હોય, પણ પતંગ કાપવાનો આનંદ અમદાવાદીઓ જતો નહીં કરે. ભાવ વધારો વર્સેસ ઉત્સાહ. આ વર્ષે પતંગ અને માંજાના બજારમાં ગત વર્ષ કરતાં દસ ટકા જેટલો ભાવ વધારો ઝીંક્યો છે. કાગળ, લાકડાની કમાન અને દોરી બનાવવા માટે વપરાતા કાચા માલના ભાવ વધતા પતંગના પંજા અને ડઢ્ઢા મોંઘા થયા છે. જો કે નવાઈની વાત એ છે કે આ ભાવ વધારાની ખરીદી પર કોઈ ખાસ અસર જોવા મળી નથી. અમદાવાદીઓ મોજ આગળ મોંઘવારીને ગૌણ ગણી રહ્યા છે. આ વખતે બજારમાં ડિઝાઇનર પતંગોની બોલબાલા છે. બીજી તરફ માંજાને ધારદાર બનાવવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને પોતાની નજર સામે દોરી પવડાવી રહ્યા છે. યુવાનોમાં આ વખતે કાચના પાયા વગરની છતાં મજબૂત દોરીનો ક્રેઝ વધ્યો છે.
યશ પારેખ છે મારું નામ. રાયપુરમાં આપણે ઢોલાની ખડકી અગાડી છે મારી શોપ. ત્યાં આગળ આપણે આ ફેરી ઉત્તરાયણનો સ્ટોલ કર્યો છે. સારું એવું છે માર્કેટ આ ફેરી, અને ઉત્તરાયણમાં લાગે છે કે મજા આવશે બધાને. અને પતંગોની વેરાયટી પણ અલગ અલગ છે. ભાવમાં જોઈએ તો ભાવમાં બધા અલગ અલગ વેરાયટીના પતંગો છે. એમાં બધા સ્ટાર્ટિંગ રેટ એકસો વીસથી થાય છે, એમાં ચારસો પાંચસો સુધીના આપણી જોડે વેરાયટી બધા મળી જશે.
મેમ, તમારું નામ, તમારો પરિચય અને ગયા વર્ષ કરતાં આ વર્ષે જે રીતના દેખાઈ રહ્યું છે કે રાલપુર દરવાજા, રાયપુર દરવાજા હોય, લાલ દરવાજા હોય કે અન્ય કોઈ પણ દરવાજા હોય, અમદાવાદનું ખૂણે ખૂણે અત્યારે ઉત્તરાયણની તૈયારીઓ ચાલી રહી છે અને લોકો ખરીદવા આવી રહ્યા છે, શું કહેશો?
મારું નામ ચાંદની મોદી છે. રાયપુર દરવાજામાં મારી દુકાન આવેલી છે. આ ફેરી કહેવાય કે હજી તો ઉત્તરાયણની પર્વ ધામધૂમથી લોકો ઉજવે છે, એટલે હજી તૈયારી, હજી ઘરાકીમાં કહેવાય કે હજી એક બે દિવસ બાકી છે, એટલે હવે જોઈએ. હજી અત્યારે તો ભીડ વધારે છે. હજી માહોલ આપણે જોઈએ તો તેરમીની રાતનો જોવા જઈએ તો ભીડ વધારે રહેશે. હજી બે દિવસ છે. બજારમાં તો જોઈએ તો ઘરાકી તો છે જ અને ભીડ પણ છે, અને આ ફેરી બધા ટેલરને ફિરકીઓને બધી સારી એવી વેચાય છે.
સાંસ્કૃતિક વારસો અને પરંપરા.
ઉત્તરાયણ એ માત્ર મનોરંજન નથી, પણ હજારો વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે. સૂર્ય જ્યારે ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે છે, ત્યારે અંધકાર પર પ્રકાશના વિજય તરીકે આ પર્વ મનાવાય છે. ગુજરાતમાં આ તહેવાર સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે. અહીં ધર્મની દિવાલો તૂટી જાય છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ એક જ અગાશી પર બેસીને પેચ લડાવતા જોવા મળે છે.
બેટા, તારું નામ શું છે, ક્યાંથી આવે છે અને ઉત્તરાયણમાં કેવો ઉત્સાહ છે?
મારું નામ માહિર હરીશભાઈ પરમાર છે. હું બહેરામપુરા ઊંટવાળી ચાળીમાંથી આવું છું. આ હું નાનપણથી જ અહીંયાથી જ બધી વસ્તુ લાવું છું. અહીંયા અહીંયા મતલબ અલગ અલગ પ્રકારની બધી વસ્તુ જોવા મળે છે. અહીંયા તમને એ ટુ ઝેડ, મતલબ આ વસ્તુ ના મળે એવી બાબત નહીં. રાયપુર જેવી ને અમદાવાદ જેવું શહેર આવું કોઈ જગ્યા નહીં હોય. ગુજરાતનું નંબર વન શહેર છે અમદાવાદ સિટી. ને આપણે અહીંયા એક વાત કરીએ, ઉત્તરાયણમાં પહેલાં જેવી બે હજાર પંદરમાં નાનપણ નાનપણમાં હતા એવા જેવી મજા કોઈ દિવસ નહીં આવતી છે. ને અહીંયા આપણે હવે હજુ તો હું આવ્યો ફિરકડી લેવા, પણ ભાઈ ભાવ બી આવો હશે ભાઈ, તમે ભાવ બી લઈને આવવાનું, બજેટ તમારું હોય એ રીતે આવવાનું ભાઈ. અહીંયા આવ્યો ભાઈ, તમારે બજેટ ના પહોંચાય આવું ના, બજેટ બહુ છે અહીંયા, ભાવ તમારો ભાવ.
ગયા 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 વર્ષે કઈ રીતના ઉજ- ઉત્તરાયણ ઉજવી હતી અને આ વર્ષે કઈ?
ગયા વર્ષે તો ગયા વર્ષે થોડું એનાથી લિમિટમાં હતો ભાવ, પણ એમાં મજા બી આવી, આનંદ બી આવી, વીડિયો બનાવ્યા, તમારા જેવા જ આવ્યા હતા બધા, ઇન્ટરવ્યૂ લેવા આવ્યા, બધું થયું, પણ આવા જેવી મજા નહીં આવે.
તમારું નામ, તમારો પરિચય અને અ, અત્યારે રાયપુર દરવાજા તમે ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો, કેવી છે ઉત્તરાયણ આ વખતની?
મારું નામ અહેમદ વોરા છે. હું અહીંયા જુહાપુરા વિસ્તારમાં રહું છું. અહીંયા હું લાસ્ટ પાંચ છ વર્ષથી અહીંયાથી ખરીદી કરું છું. આ આસ્ટોડિયાનું મેન બજાર છે, પતંગ ભંડાર, અને અહીંયાથી હું ફિરકી લઉં છું. અમે લાસ્ટ લાસ્ટ પાંચ વર્ષથી આ ફિરકી વાપરીએ છીએ. જે તમે જોઈ શકો છો, અમારા બાબાને બહુ જ પસંદ છે. બરેલીની આવે છે, રિયાસત એ ફિરકીનું નામ છે. અને અમે ભીડ હોય છે એટલે એક બે ત્રણ દિવસ પહેલાં જ અમે ખરીદી કરી લઈએ છીએ. અમે અલગ અલગ વાનગીઓ ખાઈશું અને ઊંધિયું અમને બહુ ભાવે છે, એટલે ઘરે સ્પેશિયલ ઊંધિયું બનાવીએ છીએ. અને તલ સાંકડી તો બધાને ત્યાં બને જ છે, એટલે ઉત્તરાયણમાં આ આ રીતે અમે ઉજવીએ છીએ ઉત્તરાયણ તો.
મારું નામ સુમિત બારોટ છે અને હું નરોડાથી આવું છું. અહીંયા દર વખતે ચારથી પાંચ વર્ષથી હું અહીંયા આવું છું અને દર વખતે અહીંયા આવું તો આવીને આવી ભીડ હોય છે. અમદાવાદમાં ઉત્તરાયણનો આપણો બહુ વધારે ક્રેઝ છે. ઓલ ગુજરાતમાં ક્રેઝ છે, પણ ઉત્તરાયણમાં અમદાવાદમાં વધારે ક્રેઝ છે. અને ખરેખર અહીંયા રાયપુરમાં તમે પતંગ દોરી લેવા આવો, ખૂબ સરસ મળે છે.
સુરક્ષા અને સાવચેતી. તહેવારના આનંદ વચ્ચે વહીવટીતંત્ર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. પક્ષીઓને ઈજા ન થાય એ માટે કરુણા અભિયાન શરૂ કરાયું. અંતે અમદાવાદીઓનો આ અદમ્ય ઉત્સાહ સૂચવે છે કે ચૌદમી જાન્યુઆરીએ જ્યારે સૂર્યનારાયણ ઉત્તરાયણ કરશે ત્યારે આખું આકાશ કાયપો છે ના નાદથી ગુંજી ઉઠશે. તો આ વર્ષની ઉત્તરાયણ અનેરી રહેવાની છે. તમે પણ તૈયાર થઈ જાઓ ચીકી, જલેબી અને ઊંધિયાની જયાફત સાથે પતંગબાજી કરવા માટે. પરંતુ યાદ રાખજો, ઉત્સાહમાં સુરક્ષા ભૂલાય નહીં. અમદાવાદથી સ્મિત ઉપાધ્યાયનો રિપોર્ટ, Pradesh24 Gujarati.